નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું સરકારી મુદ્રણાલય જે ભાવનગર ખાતે આવેલી છે મિત્રો, જેમાં વિવિધ એપ્રેન્ટિસ માટેની અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, દિવ્ય ભાસ્કર ભાવનગર આવૃત્તિમાં 24 જુલાઈ 2024ના રોજ આ જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો ભરતી વિશે, તો તમે જોઈ શકો છો, અત્રેના પ્રેસમાં નીચે જણાવેલ એપ્રેન્ટિસ ટ્રેડ માટે ઓગસ્ટ સપ્ટેમ્બર 2024 માટે એપ્રેન્ટિસ એક્ટ 1961 હેઠળ તાલીમ મેળવવા માટે અરજીઓ મંગાવવામાં આવે છે. તમે જોઈ શકો છો, બુક બાઇન્ડર ટ્રેડ માટે અહીંયા તાલીમનો સમયગાળો 15 માસનો છે. કુલ સાત જગ્યા છે મિત્રો, જેમાં ધોરણ 8 પાસ અથવા તો સમકક્ષ પરીક્ષા પાસ થયેલા હોય તેવા ઉમેદવારો અહીંયા એપ્રેન્ટિસ માટે અરજી કરી શકે છે. લિથો ઓફસેટ મશીન બાઇન્ડર માટે 24 માસ માટે અહીંયા તાલીમનો સમયગાળો છે, જેમાં ત્રણ અહીંયા જગ્યા છે મિત્રો, જેમાં ધોરણ 10 પાસ અથવા તો સમકક્ષ પરીક્ષા પાસ કરેલા હોય તેવા ઉમેદવારો તેમજ ડેસ્કટોપ પબ્લિશિંગ ઓપરેટર એટલે કે ડીટીપી ઓપરેટર માટે 15 માસના તાલીમના સમયગાળા માટે અહીંયા બે જગ્યા છે મિત્રો, જેમાં ધોરણ 10 પાસ અથવા તો સમકક્ષ પરીક્ષા પાસ કરેલા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. વયમર્યાદા 14 વર્ષથી ઓછી નહીં તેમજ 23 વર્ષ સુધીની હોવી જોઈએ. સ્ટાઇપેન્ડનો દર છે મિત્રો, તે સરકારશ્રીના પ્રવર્તમાન ધારાધોરણ નિયમો મુજબમાં મળવાપાત્ર થશે. ઉપરોક્ત અનુક્રમ નંબર 1 ટ્રેડમાં બિન અનામત માટે ચાર, એસઈબીસી માટે એટલે કે સામાજિક રીતે શૈક્ષણિક પછાત વર્ગ માટે એક, ઈડબ્લ્યુએસ માટે એક, અનુસૂચિત જનજાતિ માટે એક તેમજ અનુક્રમ નંબર 2 ટ્રેડમાં બિન અનામત માટે બે તેમજ ઈડબ્લ્યુએસ માટે એક તેમજ અનુક્રમ નંબર 3માં બિન અનામત માટેની બે જગ્યાઓ માટે અહીંયા કેટેગરી વાઇઝ જગ્યા છે મિત્રો. લાયકાત ધરાવતા ઉમેદવારોએ જરૂરી લાયકાતના પ્રમાણપત્રોની પ્રમાણિત કરેલી નકલો સાથે 23 ઓગસ્ટ 2024 સુધીમાં અરજી કરવાની રહેશે. મોડે આવેલ અરજીઓ છે તે ધ્યાન પર લેવામાં આવશે તેમજ ધ્યાન પર લેવામાં આવશે નહીં મિત્રો, તમે ખાસ ધ્યાને રાખશો. ઇન્ટરવ્યૂ માટે ઉમેદવારે સ્વખર્ચે હાજર રહેવાનું રહેશે તેમજ પસંદ થયેલ ઉમેદવારોને એપ્રેન્ટિસ અધિનિયમ 1961 મુજબ નિયત સ્ટાઇપેન્ડ ચૂકવવામાં આવશે તેમજ તાલીમ પૂર્ણ થઈ છૂટા કરવામાં આવશે. તમે જોઈ શકો છો મિત્રો, સરકારી જે મુદ્રણાલય છે ભાવનગર ખાતે, વિઠ્ઠલવાડી ઔદ્યોગિક વસાહત, ભાવનગર ખાતે, જેમાં અહીંયા વિવિધ એપ્રેન્ટિસના વિવિધ ટ્રેડ માટેની આ ભરતી જાહેરાત છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.